આ વિડીયો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં અત્યારે જ શેર કરી દેજો, કેમ કે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં તમારા માટે આવી ગયો છે માત્ર સાતસો રૂપિયામાં અનલિમિટેડ મોજ કરાવતો વોટર પાર્ક. જી હા મિત્રો, કે જેનું નામ છે શ્રી ગણેશ ફન વર્લ્ડ, કે જ્યાં તમને મંડે ટુ સેટરડે માત્ર સાતસો રૂપિયામાં water park, adventure park, amusement park, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને સાંજની હાઈ ટી પણ મળી જવાની છે. અને દસ વર્ષથી નીચેના બાળકોની ટિકિટ માત્ર પાંચસો પચાસ રૂપિયા છે. હવે એટલું બધું તમને ખાલી સાતસો રૂપિયામાં મળતું હોય તો પછી પહોંચી જ જવાનું હોય ને. અને આ ઉનાળાની ગરમી પણ ઉકળાવી દે એવી છે, એવામાં તો એક વાર નહીં, ત્રણ ચાર વાર વોટર પાર્ક જવું પડે હે ને. તો એના માટે આ વોટર પાર્ક બેસ્ટ છે. નાના બાળકો માટે અલગથી મસ્ત મિની વોટર પાર્ક બનાવેલો છે અને એડલ્ટ્સ માટે તો આમ મસ્ત જલસુડી પડી જાય ને એટલો મોટો વોટર પાર્ક બનાવેલો છે. અને હા, વેવ પુલની મજા તો ભાઈ ઓહો હો, વેવ પુલમાંથી બહાર નીકળવાનું જ મન નથી થાય એમ. અને અહીં એક હજાર લોકોની કેપેસિટી ધરાવતો બેન્ક્વેટ હોલ પણ છે, જે લોકેટેડ છે અલદાસણ, કડી નંદાસણ રોડ, કડી. તો હવે પહોંચી જજો આ ઉનાળામાં સૌથી સસ્તા વોટર પાર્કની મજા માણવા શ્રી ગણેશ ફન વર્લ્ડમાં, હોને.